નમસ્કાર મિત્રો, મહાદેવ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ઓર્ગેનાઇઝર ભાવેશભાઈ નાયક એક માનવા જેવા વ્યક્તિ છે. અમે એમની સાથે જમ્મુ કાશ્મીરની પ્રવાસનું આયોજન કરેલું, પરંતુ પહેલગામ આતંકવાદી હુમલા પછી એક ડરના માહોલના કારણે આ પ્રવાસનું આયોજન રદ કરેલ છે અને ભાવેશભાઈએ અમારી પાસેથી જે કંઈ પૈસા લીધા હતા એ તમામે તમામ પૈસા એમને પૂરી પ્રામાણિકતાથી અમને પરત કરી દીધેલા છે. ખરેખર ભાવેશભાઈને ધન્યવાદ છે કે જેમને આજે એમને કહ્યા પ્રમાણે એમણે વર્તન કર્યું છે. તો આવા એક વ્યવસ્થિત, નીતિમત્તાવાળા, પ્રામાણિક વ્યક્તિ ભાવેશભાઈની ટૂર મહાદેવ ગ્રુપ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં પ્રવાસ માણવો અને એમની સાથે રહેવું એ ખૂબ જ બિરદાવવા લાયક બાબત છે.
તમે બોલો સાહેબ કંઈ.
ખરેખર અમે આજે ભાવેશભાઈના રૂબરૂ ઘરે આવીને એમના પરિવાર સાથે મળ્યા અને પરિવાર સાથે જે વાતચીત થઈ એ મુજબ ખરેખર ભાવેશભાઈ જેવા અમે આજ સુધી સ્કૂલમાંથી લગભગ બે બે વર્ષે ઘણી બધી ટૂરો કરી છે, પણ હજુ એમની સાથે જે આજ સુધીની ટૂરના ઓર્ગેનાઇઝર મળ્યા એમાં ભાવેશભાઈનો ખરેખર પરિચય થયો. એ અમને એક વ્યક્તિ તરીકે અને એક ઓર્ગેનાઇઝર તરીકે તો વસ્તુ બરાબર છે, પણ ખરેખર જ્યારે આર્થિક મુશ્કેલી આવે ત્યારે લોકો ખસી જતા હોય છે. પણ આજે ભાવેશભાઈએ ઈમાનદારીથી અમને એ પૂરેપૂરી રકમ પાછી આપી. આજે તો અમે એવું પણ કીધું કે અમે ફરીથી બીજું ટૂરનું આયોજન કરીએ છીએ અને આ ડિપોઝિટ તમારી જોડે રાખો. પણ એમણે એવું કીધું કે સર, આ ડીલ આપણી તમે તૈયાર છો, પણ અમે એ ડીલના રકમ તમને પરત કરીએ છીએ અને ફરી તમે જે ફરી ટૂર કરશો તો અમે એ વખતની વાત એ વખતે નવી ટૂર પ્રમાણે આપણે આયોજન કરીશું. પણ ખરેખર એ ભાવેશભાઈની માનવતાને બિરદાવવા જેવી છે. એટલે મિત્રો, તમારા આસપાસમાં કોઈ રહેતા હોય અને જે મોટા મોટા ટ્રાવેલ્સવાળો છે એના કરતાં પણ આ ખરેખર સારી સેવા આપે છે અને એમના કહેવા પ્રમાણે અમે આજે આ ટૂરમાં જોડાયા હતા અને એ ખરેખર યોગ્ય જ હતું. પણ કુદરતે અમારી સાથે એ જે અન્યાય કર્યો, કહેવાનો મતલબ કે આજે આતંકવાદીઓના કારણે, અને એ હવે જવું પણ યોગ્ય કેમ નથી કે ભાઈ આ આપણા આ લોકો જ્યાં મરી ગયા હોય, આપણા જ માણસો મરી ગયા હોય અને ત્યાં આપણે આનંદ લૂંટવો એ યોગ્ય ન કહેવાય. એટલે અમે માનવતાના ધોરણે આ ટૂર રદ કરી છે. પણ ફરીથી અમે ક્યારેક દાર્જિલિંગ અથવા તો કેરળ ટૂર કરીશું તો અમે ભાવેશભાઈ સિવાય ક્યાંય બીજા ઓર્ગેનાઇઝરનો પહેલો સંપર્ક કદી નહીં કરીએ કે આજે પહેલાં જ ભાવેશભાઈને અમે પકડશું, જેથી કરીને અમે અને ભાવેશભાઈ કાયમ માટે સંભારણું બની જાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.